અંગત કામ થી હું જ પાસે આવું છું તો પોલીસ મને સ્ટાફ રોકી રહ્યા છે ગઢવી સાહેબ છે અને ડીઆર પટેલ પીએસઆઈ હું ફોન યુનિફોર્મ માં છું એમને મારો કાર્ડ બતાવ્યો બાર કાઉન્સીલ તો પણ એ લોકો મને રોકી રહ્યા છે તો મેં એમને કીધું મને કે કે અમારા વકીલ ને અંદર નથી જવા દેવા આ રાજકીય થઈ રાજકીયું છે મેટર છે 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 એમાં મારો અંગત મારે કામ અટકેલું રાજપીપળા કોર્ટ પર અહીંયા પીએસઆઈ સાહેબ આપું હાલો વાત કરો ને સાહેબ લો વાત કરો હા હાલો નમસ્કાર

વિશાલ વિવ્યક્તિ ના કે પીએ છે ને જયેશભાઈ છે જયેશભાઈ ભાઈ